હા, તો ઓલરેડી ગઈ સમીરભાઈ પણ આવી ગયા હતા. જુઓ, બાવળાની ટાયર નડે નથી, કાપી નાખી એને. હા, તો ઓલરેડી ગઈ આપણે છાં પૂરા કરીને આપણે આવી ગયા હતા સીધા મહેશભાઈ ત્યાં. હા, એને વાવેતર હરે એ 22 22 છે ને? હા, તેથી અધૂરું આપણે હતું એ જ પૂરું કરી દઈએ. હા, પાણી પાણી પાઈ દીધું ઓલરેડી એને બે, તો આજ બીજું છે બાકી વાવી દે. હા, તો ઓલરેડી આ રીતે જો વાવેતર થતું હતું. હા, તો એકલું એકલું વાવેતર કરી દઈએ. થોડા કાઢે. હા, એટલામાં વાવેતર કરવાનું. હા, હા, તો ઓલરેડી ગેસ આપણે મહેશભાઈનું પૂરું કરીને આવી ગયા હતા ધનાભાઈ ત્યાં. હા, સોયાબીન વાવેતર કરવાનું હોય કે આપણે કોરામાં ઝીકી દઈ. હા, પછી કે સુમાહામ વરસાદની કાંઈ નહીં કે. જો ઓફર બોફર ભરાઈ ગયા કમ્પ્લીટ સોયાબીન ઓ ભાઈ. પાણી બાણી છે નહીં પણ કે કોરામાં ઝીકી દઈ જો. હા, તો ઓલરેડી કઈ જો આ રીતનું વાવેતર થતું હતું, સારા અને બાકાજી બોલતી જશે. હા, કોરામાં સોયાબીન. આગળ થોડું થોડું આવી ગયું. હા, ઓફર વાવેતર કરવાનું બાકી. વાવેતર કોરામાં. તો ઓલરેડી કહીશ આપણે ધનાભાઈનું પૂરું કરીને આપણે આવી ગયા હતા રામભાઈ. હા, એને વાવવાનું કોરામાં સોયાબીન ભાઈ. હા, જો વરસાદનો આદર છે તો એ કે આપણે કોરામાં વાવી દઈએ સોયાબીન. જો સોયાબીન વાવેતર હાલે છે ઓલરેડી કમ્પ્લીટ. જો આ બાજુ વરસાદ મંડાણ કરી દીધું છે, હવે વાવેતર કરી નહીં લઈ ત્યાં તો વરસાદ પણ આવી જાય એવું લાગે. હા, તો ઓલરેડી કઈ જો વરસાદ આવી ગયો, વાવેતર કરવા ના દીધું, બાકા જેકી બોલાવ નાખ્યો, મોટે મોટે સાથે પડે છે વરસાદ. હા, એમાં કઈ ઘટે નહીં. વાવેતર હા, તો ઓલરેડી ગાઈસ એટલું વાવેતર કરી લીધું આપણે, ત્યાં તો આવી ગયો વરસાદ. જો, હા, હવે વવાય એવું છે નહીં, હવે બાકીનો પ્રોગ્રામ રાખ્યો કાલ ઉપર આપણે. તો હાલો, વરસાદ હારામાં હારો આવી ગયો છે, એટલું વાવેતર કરી લીધું હતું હજી આપણે તો. તો ઓલરેડી ગાઈસ જો વરસાદ આવી ગયો તો અને બધાય આવી ગયા હતા, કંઈ હાલે એમ નહોતું. તો હવે નવા દંતારનું જો ઓપનિંગ કરી, ફિટિંગ કામકાજ, રાણાભાઈ ને કારુભાઈ આવી ગયા. હા, એ કે હાલો આપણે ફિટિંગ કરી નાખીએ. તો હાલો, હમારિયા ફિટિંગ થાય છે, ડબલ ડબલ હમાર મારવાના છે. હા, પછી વરસાદનું વાવણી થાય તો ઉપાધિ નહીં. જુઓ, હા, કારુભાઈ બોલ બોલ પેલી A to Z complete હો. હા, જોજો ભાઈ, હરખા 20ની જારી પૂરી જો, એક 20 ને એક 24 થાય નહીં તો વાંધો નહીં. હા, તો ઓલરેડી ગાઈસ આપણે પૂગી ગયા હતા સસરાની વાડીએ. તો હા, એ પેલા માંડવું વાવેતર કર્યો તો એ બધું ઉગી ગયું, કમ્પ્લીટ કમ્પ્લીટ. હા, તો હાલો હવે બીજું વાવેતર કરવાનું છે આપણે. હા, તો ઓલરેડી ગાઈસ જો આ ખેતરમાં વાવેતર કરી હતી માંડવીનું, એ પણ already A to Z complete ઉગી ગઈ છે. હા, તો ઓલરેડી ગાઈસ આપણે પૂગી ગયા હતા સસરાની વાવેતર કરવા માંડવીનું. હા, એ કે આપણે 37 નંબરે ચાર દાંત જ વાવી દેવો 20ની જારી. આતી બાતી હાલે, ઉપાધિ નહીં કાંઈ. હિમરમાં ખડ થઈ પડે છે બહુ. હાલે બોથલ મારી, થોડોક ગારો જણાવે પણ વાંધો નહીં આવે. હા, તો ઓલરેડી કઈ જો આ રીતે વાવેતર થતું જાય, ગારો ને બહાર બોલતી જાય ભાઈ. હા, ગારાના ગમે પણ ઉગે. હા, તો ઓલરેડી કઈ જો આ રીતે બાકાજી બોલતી જાય ભાઈ. હવે તો હાલો તો બે ત્રણ ક્યારા બાકી રહ્યા છે. ગારાના મૂકા દે. હા, તો ઓલરેડી કઈ આપણે પૂગ્યા હતા બોલપેન વાવેતર કરવા. જો વરસાદ આવી ગયો છે. હા, થોડુંક વાવી લીધું. કાં તો બધું મારું કાં જો બાકાજી બોલાવી ભાઈ ઓલરેડી. હા, વાવેતર કરવા નહીં ગયા. જો સામે પાણી ટપકે છે ફૂલ. થાય મારો વાલો આવ્યો.
હા, તો ઓલરેડી કઈ જો વરસાદ સારામાં સારો પડી ગયો છે. હા, એમાં કંઈ ઘટે જ નહીં, પાણી બાણી ભરાઈ ગયા ને વાવેતર થાય એમ નથી. તો હાલો હવે ઓલરેડી ગેસ બંધ કરીએ હવે. જો પાણી ભર્યો ઠાઠે. હા, તો ઓલરેડી ગેસ વાલે મારે મેર કરી વરસાદ. હા હા, પાણી પાણી ભર્યા કઈ ઘટે નહીં. હા, પાણી સિવાય કઈ દેખાતું જ નથી. ઓલરેડી સાધન બધા આપણે આવી ગયા હતા. હા, વરસાદમાં કઈ ઘટે એમ નથી. જો પાણી ભર્યા સાહમાં બધે. હા, વરસાદ બાકા જીકી બોલાવતો તો વરસાદ પીડ્યો. તો હાલો આપણે ઘરે જતા થોડું થોડું મૂકવા જ આવ્યા છે આપણે. હા, તો ઓલરેડી કઈ જો દંતર અહીંયા પીડા છે એમને વરસાદ આવી ગયો. એક દંતર આપણે અહીંયા પીડ્યો છે. હા, બાકીના બે દંતર અહીંયા પીડા છે. હજી નવો છે, ફિટિંગ કામકાજ ચાલુ છે. હા, તો હાલો ફિટિંગ કરી લઈ, પછી વાવેતર કરી લઈએ. બે દંતર આપણે જોડાયેલો. તો ઓલરેડી કઈ ન્યૂ હોલેન્ડ 4710માં પણ આપણે દંતર જોડાવી લીધો. હા, જો કારુભાઈ બધું ફેરફાર કરે છે. હા, એ કે ફારવા આપણે નબળા હાલશે જ નહીં, કા કારો? હા, જો ફારવા બધા નવા નાખી દઈ. હા, તો એક બદલાવાનું બાકી રહ્યું છે. કારુભાઈ જો ખોલે છે, ફિટિંગ કામકાજ ચાલુ છે. હા, કારુભાઈ કે નબળું વાવેતર થાય ને ઈ ના હાલો. જોજો કારુભાઈ, ઓરું ઓરું જોજો ઓરું. હા, જોયું ને? તો હાલો ફારવા બધા બદલાવી નાખે આપણે ઓલરેડી. હા.